દેવભૂમિ દ્વારકામાં સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. દ્વારકા દરિયા કિનારે ભારતીય સેનાએ મોરચો સંભાળી લીધો છે. જગત મંદિરમાં સુરક્ષા એજન્સીઓએ વ્યવસ્થા વધુ કડક કરી. ઓખામાં પણ સુરક્ષા એજન્સીઓ સતર્ક બની. પાકિસ્તાન સાથેની તણાવપૂર્ણ સ્થિતિને ધ્યાનમાં રાખી દ્વારકા પંથકમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવી. દ્વારકાધીશ મંદિર ઝેડ કેટેગરીની સુરક્ષા ધરાવતું હોવાથી નેવી, કોસ્ટગાર્ડ, એરફોર્સ સહિતની સુરક્ષા એજન્સીઓ સતર્ક મોડમાં છે. ઓખા, દ્વારકા સહિત જિલ્લાના તમામ બંદરગાહ વિસ્તારોમાં દરિયાઈ સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો.
હાલના અત્યારે જે ભારત પાકિસ્તાન વચ્ચે જે સંવેદનશીલ જે સમય ચાલે છે, એના હિસાબથી ઓપરેશન સિંદૂર પછી ગુજરાત પોલીસ દ્વારા જે પોલીસને હાઈએસ્ટ અલર્ટ મોડમાં રાખવા માટે સૂચના હતી. એના હિસાબથી જે દેવભૂમિ દ્વારકા પોલીસ જે બહુ સંવેદનશીલ વિસ્તારમાં છે, દરિયા માર્ગે બહુ કરીબ છે પાકિસ્તાનથી, એના હિસાબથી અહીંયાની પોલીસે પણ અત્યારે હાઈએસ્ટ અલર્ટ મોડમાં છે. એના હિસાબથી અમારા જે દરિયાકાંઠાના જેટલા પણ થાનાઓ છે, જેટલા પણ વિસ્તારો છે, અહીંયા અત્યારે કન્ટિન્યુઅસ અહીંયા પોલીસ પેટ્રોલિંગ છે, પોલીસની પ્રેઝન્સ વધારી દીધી છે. સાથે સાથે જે અમે પોલીસ બોટ્સ જે છે એની પણ જે અમને પેટ્રોલિંગ વધારી દીધી છે. જેટલા પણ સંવેદનશીલ દરિયાકાંઠાના વિસ્તારો છે, આ ટાપુ છે, વાઇટલ ઇન્સ્ટોલેશન છે અને વારંવાર અહીંયા મુલાકાત લેવામાં આવે છે. હથિયારધારી પોલીસની પણ અહીંયા જે છે પ્રેઝન્સ જે છે વધારી દીધી છે.